ઓરસંગ નદીમાં કૂવો બનાવી 67 જેટલા ગામોમાં પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે હેતુથી કડીલા પાણી પુરવઠા યોજના દ્વારા પાઇપલાઇનો નાખી પાણી પૂરું પાડવામાં આવે છે, પરંતુ ઓરસંગ નદીમાં આવેલા કૂવાનું પાણી ખલાસ થઈ જતા આ 67 ગામોને પાણી મળતું નથી. સૂર્યાગોડા નામના લોકો ગંદુ અને પીવાલાયક ન હોય તેવું પાણી પી રહ્યા છે. ગામમાં આવેલા 10 જેટલા હેન્ડપંપોમાં ક્ષારવાળું પાણી આવે છે. પાણી પુરવઠાના અધિકારીઓએ પણ આ પાણી ન પીવાની સલાહ આપી છે. સ્ટીલના ઘડા પર ક્ષાર દેખાય છે અને ઘડાઓને પણ કાટ લાગ્યો હોય તેમ જણાય છે, તો માટીના ઘડા સફેદ થઈ ગયા છે. આમ છતાં ગામ લોકો આ પાણી પીવે છે, તો કેટલાક લોકો પથરી થવાના ડરને લઈને ગામથી 2 કિલોમીટર દૂર ઓરસંગ નદીમાંથી પાણી લઈ આવે છે.
જે કડીલા પ્રોજેક્ટમાંથી સૂર્યાગોડા સબ બનાવેલું આવેલું છે, એમાં 60 ગામોમાં પાણી મળે છે. 60 ગામમાં પાટનાથી માંડી છેક ડોરમાર સુધી અને કુંવરપુરા સુધી પાણી મળે છે. ત્યાં આગળ તે એ લોકોને અત્યાર સુધી એક વર્ષમાં 100 દિવસ, 50થી 100 દિવસ સુધીમાં પાણી મળે છે, તે અત્યાર સુધી મળતું નથી. અને અત્યારે તો બિલકુલ હાલતમાં પાણી બંધ છે. જો કચ્છ સુધી પાણી લઈ જવામાં આવતું હોય તો અમને કોઈ વાંધો નથી સાહેબ, પણ અમે અહીં તરસ્યા રહીએ અને કચ્છવાળાને પાણી મળે તો એ ન્યાય છે? અમે પાણી ક્યાં પીવા જશું? જે અમે અત્યારે અમારી જમીનો આપી કેનાલ, નર્મદા કેનાલ માટે, બરાબર, જમીનો આપી, અમે બલિદાન કર્યું, છતાંય અમે પાણી માટે વનખા મારતા હોય પીવાના પાણી માટે, તો અમે ક્યાં જઈશું? નહીંતર પછી અમને અમારી જમીન પાછી આપી દો અમારા એરિયાની.
થઈ ગયું છે, અમે બધો બીમાર થઈએ છે. કોઈ એક ઘરમાં બીમાર, બીજી બીમારી ચાલે છે. પાણી ખારવાળું આવે છે, હેરપંપનું પાણી કામ નહીં લાગતું પાણી પીવામાં. અને અમે વાંઘું આવેલું છે આપણે ઓરસંગ નદીનું, એમાંથી વેરીક બનાવી માટલામાં મૂકી અને ગાળીને પાણી ભરીને લાવીને પીએ છે. તો હા, અને 5 કિલોમીટર ચાલીને જઈએ છે બેરા લેવા. અને અમારે પાણી જોઈએ ચોખ્ખું, તો આને ભણે પાણી લેવા જઈએ અમે, ફાંફા મારીએ છીએ. અને પીવાનું લાયક પાણી નથી અમારા ગામમાં.
સૂર્યાગોડા ગામ નર્મદાની મુખ્ય કેનાલ પાસે આવેલું ગામ છે. આમ છતાં નર્મદાની કેનાલમાંથી ગામ લોકોને પાણી મળતું નથી. પીવાના અને સિંચાઈના પાણી માટે કરોડોના ખર્ચે જો કચ્છ સૌરાષ્ટ્ર સુધી પાણી લઈ જવાતું હોય તો અહીં થોડાક જ પૈસે ગામ લોકોને પીવાના પાણીની સમસ્યા નિવારી શકાય તેમ છે.
સૂર્યા ગામમાં પાણીની તકલીફ છે. 12 હેરપંપ છે, એમાં 2 હેરપંપ ચાલુ છે, બીજા બંધ છે. એમાં પાણીની તકલીફ છે, પાણી આવતું નહીં, ક્ષારવાળું પાણી આવે છે અને એ ક્ષારવાળું પાણી પીવું પડે છે. અને ઘણી રજૂઆત કરવા છતાં કોઈ પાણીનો ઉકેલ લાવતા નથી. અને મોટરનું પાણી ક્ષારવાળું આવે છે. ઘણાને તકલીફ થાય છે, બીમારીઓથી બીમાર થાય છે, પથરી થાય છે. એમાં એક અઠવાડિયાથી તાલુકા દવાખાનામાં, હોસ્પિટલમાં દાખલ છે પાણીની તકલીફને લીધે. હજુ આઈસીયુમાં દાખલ છે.
સૂર્યાગોળા ગામને આજુબાજુના ગામડામાં કડીલા પાણી પુરવઠા મારફતે પાણીની ટોકી બનાવી છે. છેલ્લા એકાદ વર્ષથી પાણી મળતું નથી. લોકો પાણી માટે વલખા મારે છે. ઢોરોને પીવાનું પાણી નથી. ખાડા કોતેડા સુકાઈ ગયા છે. ગામમાં, સૂર્યાગોળા ગામમાં 10 હેડપંપ આવેલા છે. 2 હેડપંપ ચાલુ છે. એ હેડપંપ ચાલુ છે એમાં ક્ષારવાળું પાણી આવે છે. લોકો બીમાર થાય છે. પેટની બીમારીઓ વધી ગઈ છે અને અમોને આ પાણીની રજૂઆત અમે છેક તાલુકા, જિલ્લા સ્તર સુધી, પાણી પુરવઠાના અધિકારીઓ સુધી કરવામાં આવેલી છે, છતાં હજુ અમને કોઈ આ પાણીનું નિવારણ થયું નથી.
કડીલા પાણી પુરવઠા યોજનાની ટાંકી સંપ અને હાવડા શોભાના ગાંઠિયા સમાન બની જવા પામ્યા છે. અહીંના ઓપરેટર વોચમેન બનીને રહી ગયા છે અને છોટાઉદેપુર જિલ્લા પીવાના પાણીની ભયંકર પરિસ્થિતિ ઊભી થઈ છે, ત્યારે સરકાર યુદ્ધના ધોરણે જો કોઈ વ્યવસ્થા કરે તેવું ગામ લોકો આશા રાખી રહ્યા છે. અલ્લા રખા પઠાણનો રિપોર્ટ, નસવાડી.